Hello guys, good morning, welcome to our new vlog. બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વાગી ગયા છે સાડા આઠ અને કાલે ફૂલ ગરબા રમી અને મોજ કરી અને અત્યારે પાછું હવે ડ્યુટી ઉપર ચલો ભાગીએ. જય માતાજી. શમશેર, good morning. નાસ્તો કરી લે, તું નાસ્તો કરી લે. અલ્યો માતાજી. જય ગૌ માતા. સો ગાઈસ, વાગી ગયા છે બે અને જમીને થયો છું ફ્રી. થોડી વાર પાંચ દસ મિનિટ આરામ કરી અને પાછું ફટાફટ કામે ભાગવાનું છે, કારણ કે કામ એટલા બધા અત્યારે ભેગા થઈ ગયા છે સાઈટ અત્યારે કે ક્યાંય પહોંચાતું નથી. એટલે vlog ઉતારવાનો પણ એટલો બધો ટાઈમ નથી મળતો કામે હોય ત્યારે, તો થોડું ચલાવી લેજો. મિત્રો, થઈ ગયા છે સવા ત્રણ અને હવે પાછા નીકળી જાય સાઈટ ઉપર. તડકો પણ એટલો છે અત્યારે. ચલો ગાઈસ, બા જાય છે બાર એટલે હું એને મૂકવા આવ્યો છું રેલવે સ્ટેશને. હાલો, હું જાઉં.
હા, જા જા, તારે મોડું થાય.
જય માતાજી.
જય માતાજી.
એમાં કંઈક કામ હાલતું લાગે. ગાઈસ, વાગી ગયા છે સાડા છ અને હજી અહીંયા બીજી સાઈડ ઉપર કામ ચાલુ છે અને આજે પણ કામની એટલી લેતા નથી, એટલે હવે ફટાફટ બધા કામ પૂરા કરી દુકાને જઈ થોડી વાર આરામ કરી અને પછી ગરબામાં પાછું જવાનું છે, તો ગરબાની પણ તૈયારી કરવાની છે.
Om Kathiyawad ફોલો કરો,
Om Kathiyawad ફોલો કરો, લાઈક
લાઈક કરો,
લાઈક કરો અને શેર કરો,
કરો,
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ એલા સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો, બોલ, સબસ્ક્રાઇબ કરો, બોલ,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો, બોલ,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
જોરથી બોલ. સો ગાઈસ, વાગી ગયા છે નવ અને હવે કામથી ફ્રી થઈ અને હવે ફટાફટ જઈએ ઘરે. ચલો બધા પાઉંભાજી ખાવા. સો ગાઈસ, વાગી ગયા છે દસ અને હું થઈ ગયો છું રેડી અને ચલો હવે નીકળીએ ગરબા રમવા ઉપલેટા. બાય બાય. જય મા ચામુંડા. જય મા ખોડિયાર. ખાખી જરીમાં મા ખોડિયારનું મસ્ત મંદિર સજાવ્યું છે. જય માતાજી. પહોંચી ગયા છીએ ગરબામાં ઉપલેટા. હવે ફટાફટ પાસ બતાવીને અંદર જાય. તો ગાઈસ, અમારા ગામના લડધાઓ મળી ગયા છે. બધા જોવે છે, રમતા એકય નથી. હાલો રમવા બધાય.
હા, ઈ તો રેવા દે. આ ગઢવી, આ તો ચારણ છે, આને તો આવડવું જોઈએ ને. દૂરથી સલામ. પેલો રાઉન્ડ પૂરો થઈ ગયો છે અને મોજે મોજ કરી લીધી અને બધાયથી મોજ જ કરવાની છે. અને બીજો રાઉન્ડ ચાલુ થવા આવ્યો છે.
કાયદેસરના પગ દુખે.
કાયદેસરના દુખવાના, છેલ્લે છેલ્લે તો પગ ભાંગી જવાના, છેલ્લે છેલ્લે પ્લાસ્ટર મારવાનો થાય છે. સ્પ્રાઇટ લઈ લેજે. ખુલતી નથી હું તારે એવું હોય.
તબલાનો હાથ છે આ.
તો ગાઈસ, બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે, તો ચલો ફટાફટ રમવા. બીજો રાઉન્ડ પણ પૂરો થઈ ગયો છે, ફૂલ મોજ કરી લીધી.
અખંડ મોજ. આમ જોવો, આમ સીન જોઈ લ્યો તમે અમારે.
સીન જોઈ લ્યો આમ જોરદાર. બધાએ બહુ જ મસ્ત રમ્યું, બધાએ બહુ એન્જોય કરે છે. કૃષ્ણા પાર્ટી પ્લોટમાં આવી જાઓ તમે બધા.
ભાઈ, હવે વિડિયો નથી બનાવવા, ધરવા દેવા વિડિયો.
હા, મારું ઉપલેટા. હા, વન ટુ કા ફોર, ફોર ટુ કા વન.
બડ બડ નગારા વાગે, સુતા લોકડિયા જાગે, અંબે માં ભલે પધા.
ગાઈસ, વાગી ગયા છે બે અને ગરબા પતી ગયા છે, ગ્રાઉન્ડ થઈ ગયું છે ખાલી. હાલો રવિભાઈ, ભાયાવદર. રવિ હાલો ભાયાવદર આવું છે ને?
ના, અત્યારે નહીં, અત્યારે અમારા કિલોમીટર પૂરા.
કા હાલ ને, મજા આવશે. શાક ગાંઠિયા ખવડાવું હવારે, હવારે ખવડાવું તને, એને હવારે ખવડાવું.
અત્યારે ન હોય, સવારે હોય. તમે ચોકલેટ આપો ભાઈ.
હવે બે વાગી ગયા છે અને ગરબા બધા પતી ગયા છે, તો ફટાફટ નીકળીએ ભાયાવદર જવા માટે. ટાઈમ ઓવર થઈ ગયો છે.
પગની તો હાલ હાલત ખરાબ જ છે. જો,
પગની અને મારા પગમાં આજે એટલો જોરદાર મયડાઈ ગયો પગ. સો ગાઈસ, પહોંચી ગયા છીએ ભાયાવદરમાં અને રસ્તામાં આજે પણ એટલી ઠંડી હતી, ફૂલ મોજ કરી. પહોંચી ગયા છીએ ઘરે અને ખૂબ એન્જોય કર્યું, બધાને ખૂબ મજા આવી. તો મળીએ એક નવા વ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય માતાજી, મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
To the right, I will pass the wind between my fingers.